ગુજરાતમાં આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસીય કોંગ્રેસનું અધિવેશન અમદાવાદ ખાતે યોજાવાનું છે. તેને લઈને કેન્દ્ર સ્તરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, દિગ્ગજ ચહેરાઓ અમદાવાદ ખાતે આવી પહોંચ્યા છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ જવાબદારીપૂર્વક જે છે તે પોતાનું આ સમગ્ર કોંગ્રેસ અધિવેશનની તૈયારીઓ કરી રહ્યા છે. તેમજ કેન્દ્રીય કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે રીતની તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. અને હવે તે વચ્ચે કોંગ્રેસ અધિવેશનમાં સીડબ્લ્યુસીની બેઠકની શરૂઆત પણ થઈ ચૂકી છે. અને હવે તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. 8 એપ્રિલ અને 9 એપ્રિલે અમદાવાદના સાબરમતી ખાતે કોંગ્રેસનું અધિવેશન યોજાવાનું છે, જે 64 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન યોજાશે. જેમાં પહેલા ભાવનગર, જે 1961માં ભાવનગર ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું, તેના સીધા જ 64 વર્ષ બાદ એટલે કે આજે અમદાવાદના સાબરમતી ખાતે કોંગ્રેસનું અધિવેશન યોજાઈ રહ્યું છે. સીડબ્લ્યુસીની બેઠક પણ શરૂ થઈ ચૂકી છે. તેમાં ગુજરાત કોંગ્રેસને લઈને અનેક ચર્ચા વિચારણાઓ પણ શરૂ થઈ ચૂકી છે. કયા કયા બદલાવો ગુજરાત કોંગ્રેસમાં લાવવા જોઈએ તે અંગેની ચર્ચાઓ પણ જે છે તે શરૂ થઈ ચૂકી છે. પરંતુ તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના કેટલાક ફોટો વાયરલ થઈ રહ્યા છે, જેમાં સમગ્ર વાત કરવામાં આવે તો કોંગ્રેસ અધિવેશનની અધ્યક્ષતા લેવા માટે જે છે તે વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સોનિયા ગાંધી અમદાવાદ ખાતે પહોંચ્યા હતા અને તે દરમિયાન ગેનીબેન ઠાકોરે સોનિયા ગાંધીનું કોંગ્રેસને ખેસ પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો તેમની સાથે જગદીશ ઠાકોર પણ સ્વાગત માટે, રાહુલ ગાંધીના સ્વાગત માટે ઊભા છે. શક્તિસિંહ ગોહિલ પણ ફોટોમાં દેખાઈ રહ્યા છે અને આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. યુઝર્સ કમેન્ટ પણ કરી રહ્યા છે કે કોંગ્રેસ અધિવેશનમાં બનાસકાંઠાના ગેની બેનનો, બનાસકાંઠાના બેનનો જે છે તે વટ દેખાઈ રહ્યો છે. સ્પષ્ટપણે જે છે તેમનો વટ આ ફોટોમાં દેખાઈ રહ્યો છે. યુઝર્સ પણ અનેક પ્રકારની ગેનીબેન ઠાકોરને લઈને કમેન્ટ્સ કરી રહ્યા છે અને હવે તે વચ્ચે સીડબ્લ્યુસીની જે બેઠક છે તે કોંગ્રેસ અધિવેશનમાં શરૂ થઈ ચૂકી છે અને તેમાં દિગ્ગજ કોંગ્રેસના કેન્દ્રીય સ્તરના નેતાઓ અને ગુજરાત પ્રદેશ કક્ષાના નેતાઓની હાજરી જોવા મળી રહી છે. તેમજ દેશભરનું મીડિયા પણ કવરેજ કરવા માટે ત્યાં પહોંચી ગયું છે અને આ માત્ર જે વિષય છે તે ગુજરાતને લગતો નથી, પરંતુ કેન્દ્રીય સ્તરે આની ચર્ચા જબરજસ્ત શરૂ થઈ ચૂકી છે. પરંતુ તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે પ્રિયંકા ગાંધીની ગેરહાજરી કોંગ્રેસ અધિવેશનમાં જોવા મળી છે, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.